હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? જય માતાજી, જય બાપા સીતારામ. તો અત્યારે અમે કરતા હતા એક સ્ટોરી સરસ મજાની, જે અમારા ભાઈને 100K complete થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં, તો એના બદલ ખૂબ ખૂબ આભાર અમારા લાલજીભાઈને. તો એની એક સરસ મજાની ક્લિપ બનાવતા હતા, એ તમને મળી જશે અમારા લાલજીભાઈની જે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે એમાં તમને મળી જશે. બહુ સરસ મજાની બનાવી છે. ને અત્યારે બધો એ સ્ટોરી બનાવતા હતા અને જો પેકઅપ કરી લીધું છે અમારા ભાઈ, જો ઘોડીને બધું ફિટ કરે છે.
Pack up, pack up, pack up.
Okay ઓ ભાઈ, ઓકે.
100K, 1 lakh.
1 lakh ફૂલો હે. મારે તો પેલા વેલા કંઈક 5,000 જેવા થયા ને ત્યાં એટલી ખુશી, એટલી ખુશી. ને અત્યારે તો કંઈક 2 લાખ ઉપર છે મારે ફોલો પણ. જે પેલા આપણે 100K ને 5,000 ને 10,000 થાય.
તોય કઈ ઇજ્જત નથી, તોય કઈ ઇજ્જત નથી.
તે થયા કે પણ મારે હે તો મારી તો હું છે, મારે તો 200K છે.
મારે 1 લાખ છે.
હે હે હે, મારે 200 હે, 200.
એકનો એક ડાયલોગ, હા કે રસ્તે સકા જામ થશે, હા કે રસ્તે સકા જામ થશે.
તે તારે હું નવો ડાયલોગ છે?
મારા બધા નવા ડાયલોગ છે, એ તો એક એક ફેરકો નથી, કોપી ટુ કોપી એકેય નથી.
બસ એને પણ બધાને ગમે છે, રસ્તા સકાજામ ગમે છે બધાને.
કોમેન્ટ કરી દેજો, રસ્તા સકા જામ ગમે કે નવી નવી કોમેડી શાયરી ગમે?
પબ્લિક ને બધું ગમે. દરરોજ રીંગણા, દરરોજ ને દરરોજ.
તું બધા વિડીયો બનાવે એમાંથી પૈસા કમા, હું પૈસા કમાતો નથી, બધાને એન્ટરટેનમેન્ટ આપું છું.
તે મારે એમાંથી મળે ને બધા પરિવાર હોય, જે હગા સંબંધી હોય, બધા ખુશ થાય. આ હા, મારા ભાઈના લગ્ન, મારા મામાના લગ્ન.
એ ખાસ અત્યારે નહીં, કોમેન્ટ કરો તમે કોની તમને કોમેડી ગમે કે ફરમાઈશ ગમે, કોમેન્ટ કરજો.
બે ગમે, પબ્લિક ને બધું ગમે. દરરોજ ને દરરોજ રીંગણા બટેટાનું શાક દે તો તું ખા દરરોજ, ન ખા ને તો ઈ
મમ્મી એમ જ કે દરરોજ ને દરરોજ રસ્તા સકા જામ આપો તો ઈ નો મજા આવે.
પણ રસ્તા સકાજામ શાયરી છે, બાકી લગ્નમાં નામ અલગ હોય, ગામ અલગ હોય.
તું એમ કે તારી શાયરી તારી ઉપર જ ભારી પડી, તું એમ કે રીંગણા બટેટાનું શાક.
એ 100K થઈ જતી હવાની, બરોબર આવી જવા દે. 100K થઈ જાય એટલે હવાની, નકર 200 લાખ.
1 લાખ. પેલા 1-2 લાખ જ કહેવાય, 200 લાખ એટલે
કેટલા કહેવાય?
કેટલા કહેવાય?
200 કે. તારે 100K છે, મારે 200 કે, એની માથે 30,000 વધારે છે તારે.
યુટ્યુબમાં તારે કેટલા?
યુટ્યુબમાં?
યુટ્યુબમાં તારી ચેનલ જ નહીં.
છે Lalji Lifestyle Vlog, મારા નામની ચેનલ છે.
કાંઈ એમાં સવિતા લખેલું હોય છે.
એ તો હવે બધું ફેરવી નાખ્યું, નકર પેલા એ મારા નામે જ હતી, હવે લાલજીભાઈના નામે કરી નાખ્યું.
झूठ झूठ बोल के सारी स्कीमें बता दे लोगों को.
નહીં, મારું નામ જ હતું પેલા, ખબર છે ને? અમારા ઘરે ગણપતિ દાદા બેહાડ્યા હતા, એનો વ્લોગ કોણે બનાવ્યો હતો? સવિતા શિયાળે. પછી મારું છે, આ અમારું ઘર છે, એનો
બસ બસ, એની એડિટિંગ કોઈ કરી હતી? લાલજી શિયાળે.
પણ બનાવવું તો હું ને બોલું બધું હું, મહેનત લાલજીભાઈ, મહેનત એ બોલું.
કોની મહેનત કોની એમાં?
લાલજીભાઈ.
એક મારું.
હા, પણ પેલા એ તો મારી પાસે ટાઈમ ન મળતો. પેલા હું હીરા ઘઉંમાં જાતી, જ્યારે બપોરે ને સાંજે ટાઈમ મળતો, પછી એમ કહેવાય બુધવારે અમારે રજા હોય જ્યારે કારખાનામાં, ત્યારે હું વ્લોગ બનાવતી ને એડિટિંગ ભાઈ કરતા, કારણ કે ભાઈ તો આખો દી ઘરે હોય, હોય ને ઘરે.
હું ઘરે ધૂનતો હોય.
એ તાર દાઢી થઈ ગઈ, આમ તો દાઢી ઈલા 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 ભાઈને દાઢી થઈ ગઈ.
તારે મૂછ ઉગી ગઈ દો.
છોકરીઓને કોઈ દી મૂક્યું
આનો ડીપી પેલા ફોટો આમ હતો, આમ આમ હું લેવા રાખ્યો હતો, મૂછ ઉગી ગઈ હતી.
એ આવો કે એલા ભાઈ કોમેન્ટ કર દો.
હતો પેલા, અત્યારે ચેન્જ થઈ ગયો, કારણ કે એ બધું અલગ કરી નાખ્યું એટલે.
ના ના ના,
બાકી પેલાની ડીપી જોવો તમે, અમુક સ્ટોરી મૂકી હોય તો આવી રીતે આમ હતો, જો આમ વાદળી કલરનું. ફેસબુકમાં અત્યારે ડીપી હજી છે હો, પછી આમ કરીને આમ છે, હજી છે ફેસબુકમાં ડીપી.
ઈ તે એમ ડીપી રાખી હતી, મેં નહોતી રાખી.
હું લેવાની એવી રાખતો છું.
કારણ કે પેલા છે ને આમ બહુ ઓલું હતું, આમ મારું મોઢું કઈ જોઈ ન જાય ને એવી રીતના આવી કરીને આમ મેકેલ હતું ને એવું બધું. અત્યારે બધું ચેન્જ.
હજી ફેસબુકમાં એની ડીપી હજી છે, જોવી તો હજી દેખાડે.
તે ફેસબુકમાં હશે, કારણ કે હું ફેસબુકમાં કઈ આમ જોતી નથી ને એવું બધું હે, કારણ કે અમારા લાલજીભાઈ બધું હેન્ડલ કરે છે, એ મહેનત બધી લાલજીભાઈની જ છે, ખાલી મારે કહેવાનું હોય બરોબર, એ સાંભળી જાય નકર કે આ જો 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 એમ કરશે. ઓય બાપા,
ભડાકે દીધે, જરાય ખોટું બોલી તો ભડાકે દીધે.
ખોટું હું જરાય બોલતી જ નથી, તમને બધાને ખબર જ હતી. સ્ટાર્ટિંગમાં વ્લોગ બનાવતા સવિતા સિયા, લાલજીભાઈ ખાલી એડિટિંગ કરતા. આ જ તારી મોટી ગન એ ઓલા હેરા ફેરીમાં આવે એવી ગન છે. કેટલા કરોડની છે?
7 કરોડ.
7 કરોડ ની. એવી ત્રણ હોય, તારી પાસે તો એક જ છે.
પછી એક તો છે ને તારે પાસે એક નહીં.
પછી ક્યાંક ટીંગાડ તો આમ ટીંગાડ તો ઓલે પણ પછી હું તને ફોન કરું ને તારે ઉપાડવાના નહીં.
હું
ઓલા નથી આવતું હેરા ફેરીમાં, અરે રાજુ ફોન ઉઠા લે, ફોન ઉઠા લે. ખોલતા આમ વાતાવરણ બતે,
તું રાની બોલ રહી હે?
આમ બારણું ખોલ ને આમ દેખાય બધાને. હા,
ये है हमारे गांव का नजारा
गांव का नजारा है कि घर के पिछवाड़े का नजारा है?
जी वही। ये है गाइस हमारा टीवी जो 2 लाख का है। और इधर आइए, ये है हमारा बाथरूम जो पूरे 4 करोड़ का है। और इधर आइए, इधर आइए, ये है हमारा लग्जरी किचन, इसमें फ्रिज नहीं है, बंद कर दो। ये पूरे 70 करोड़ का है।
70 કરોડ ખિસ્સામાં કેટલા?
और इधर आइए, इधर आइए, इधर आइए, ये जो आप गोली दिख रहे हो, ये गोली पता है किसकी है?
ગારાની.
ये हमारे परदादा के दादा ने के दादा ने बनाई थी।
ભાઈ એમ લાકડે ભો તો કે એમ કે નહીં પડતા.
हाँ। और इतने सारे हमारे पैसे हैं गाइस कि मेरे पास इतनी सारी चप्पलें हैं घर में कि मैं कौन सी पहनूं, मैं कंफ्यूज हो चुका हूँ, इसलिए मैंने आज चप्पल ही नहीं पहनी। मतलब बहुत पैसा है भाई हमारे पास। और आइए आपको बताता हूँ हमारे पास कितना पैसा है। हमारे पास इतना ज्यादा पैसा हो चुका है गाइस कि हमने घर में ताला लगा दिया है, क्योंकि सारे पैसे लोग चुरा लेते हैं। और भी यहाँ पर आइए, और इस कमरे में पता है क्या है आपको? किसी को बताना मत। इस कमरे में ये जो ताला देख रहे हो ना, ये सोने का है, लेकिन बाहर से कोई देख ना ले, इसलिए मैंने इस पे कलर लगा दिया है।
વાહ વાહ
देख रहे हो, इस पे मैंने कलर लगा दिया है। इसमें पता है किसने सोना ही पड़ा है, इसमें नोटें पड़ी है सारी, और इसमें पता है क्या है? सोना ही सोना, सोना ही सोना,
સમજ રહે હો, સમજ રહે હો, આપ લોગ સમજ રહે હો?
सोना ही सोना मतलब गद्दिया और तकिया, गद्दे और तकिया मतलब सोना, समझ रहे हो?
કેટલું ખોટું બોલે, કેટલું ખોટું બોલે. પેલા પ્રથમ તો આ ઘર છે ને એ અમારું નથી,
खबरदार किसी को बताया तो।
આ ઘર અમારું છે, લાલજીભાઈનું ને મારું છે.
किसका घर?
ઓલા બોલાવે જાતો તને, ઓલે પણ આમ જાતો.
कौन?
આ ઘર છે એ અમારું નથી, મારા કાકા છે, મારા ધીરુ કાકા છે, એનું ઘર છે. અમે દરરોજ
ખોટું ને બોલ, એટલે એ સાચું બોલે છે એમ, ઘર અમારું નથી એમ, અમારા કાકાનું છે.
ઘણા બધા અમે રીલ્સ ને એવું બધું અહીંયા શૂટિંગ કરીને એટલે ઘણાને એમ થતું હોય કે આ ઘર લાલજીભાઈનું છે, પણ એવું નથી. અમારું ઘર છે ઓલ પણ ગામમાં ને અમારા કાકા છે એનું ઘર છે ને એને બનાવ્યું છે આ નવું મકાન, એટલે એ બધા અહીંયા રહે છે, અમે બધા ઓલે પણ રહે છીએ. બરોબર?
બસ હવે બેન 7 મિનિટ પૂરી કરી તમે અહીંયા.
ભૂખ લાગી, હાલો ઘરે જઈએ.
બાય બાય. તો અત્યારે વાગી ગયા છે 4:30 અને મારી મમ્મી કે મારે ખાવી છે મેગી, તો મેં મેગી લઈ દીધી છે ને મમ્મીએ જો ટમેટા અને ડુંગળી ને એવું બધું સુધારી નાખ્યું છે અને બેન સામે બેઠા છે અને મારે બનાવવાની છે મેગી.
જી હા, જી હા, અને અમારા લાલજી હવે ભાષણ કરતા હોય ને ઘોડે ઉતારે.
હે
જી હા મિત્રો, તો હવે લાલજીભાઈ બનાવે છે મેગી અને મારા મમ્મી કરે છે ટમેટા અને ડુંગળીની તૈયારી અને લાલજીભાઈ મેગી લઈને આવી ગયા છે.
કાંઈ વાંધો નહીં, જો મેગી બનાવવાની તૈયારી થાય છે ને મેગી બનાવવાની છે મારે, એટલે દર વખતે લગભગ હું જ મેગી બનાવું છું. બેન ક્યારે મને મેગી નથી બનાવી દીધી, હું મારે હાથે બનાવી નાખું. જટ સાહેબ. તો અત્યારે હાલો તેલ નામી દીધું છે અને મેગીને એવું બધું બનાવવાનું છે, તો મેગી બનાવી નાખી, વ્લોગમાં બિના રહે. તો ભાઈ જો મેગી ખલાસ થઈ ગઈ છે, ખવાઈ ગઈ છે અને મસ્ત મેગી બની હતી ને તો વ્લોગ લેવાનું જ ભૂલાઈ ગયું, એટલે મેગી ખાઈ ગયા છીએ. અમારી બેનને તો ઉપાડી જશે મેગી મસ્ત મસ્ત. અને હવે જવાનું છે અત્યારે વીડિયો બનાવવા માટે. તીખી લાગી
ન્યૂ ફેશન, ન્યૂ ફેશન
મેગી? તીખી હતી કે હારી?
મસ્ત હતી. લાલજીભાઈ બનાવે એમાં કાંઈ ન ઘટે.
એટલે તેના વ્લોગ લેવાનું ભૂલાઈ ગયું. તો મસ્ત મેગી બની હતી એટલે ભૂલાઈ ગયું વ્લોગ લેવાનું જ તે, અને મજા આવી ગઈ. એટલે હવે જાય છે વીડિયો બનાવવા, એટલે વાગી ગયા છે 5, એટલે જાય છે ત્યારે વીડિયો બનાવવા. મારી બેન જો રેડી થઈ ગયા છે.
ગરમી જો, તને ગરમી કેટલી થઈ, તારું નાક બતાવી દે.
અહીંયા મારી મમ્મી. મમ્મી મેગી કેવી બની હતી? હે
સકાદામ સકાદામ.
સક્કા રામ. મમ્મી કે મેગી બની હતી સક્કા રામ, કા સક્કા રામ મેગી બની હતી, એટલે મમ્મીને મજા આવી ગઈ મારા હાથની મેગી. જો કે મને બનાવતા આવડે છે, પેલો નંબર આવે.
મુક
લાલજીભાઈ નું નામ લાલી ઉપરથી આવે છે.
એ મુક જવા દે.
આ ગુલાબી કલર ની કે છે.
તો ભાઈ એટલી બધી સારી મેગી ના આવડતી, પછી એવી તેવી આવડે છે, ટૂંકમાં સારી લાગે એવી તો બની જશે. હવે જઈએ છીએ વિડીયો બનાવવા માટે, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે અત્યારે આપણે છીએ મારા કાકાના ઘરે અને વિડીયો બધા કમ્પ્લીટલી બની ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ ઘરે અને અમારે હારે છે અત્યારે કુલદીપભાઈ. ઓ ભાઈ ઓય,
એ દેખો
આવવાનું છે ગાડીમાં? કેમ અહીંયા કેમ રહી ગયો? બોલ તો ખરો. હે કેમ મારી હારે
તમારા. તમારા.
ગાડી મજા આવે એટલે?
ક્યાં બે ઉભો રે, એને બેહવાન તા એમ પૂછતો,
એટલે સાય સાય પેલા તો પલોટેથી બીજા ઘરેથી અહીંયા આવ્યો અને મને ભાળી ગયો ને કે હવે મારે નથી આવવું એમ, એટલે એને મમ્મીને મોકલી દીધા અને હું એકલો આવ્યો.
એને બેહવાન ક્યાં છે એમ પૂછતો, એને બેહવાન ક્યાં,
ક્યાં ક્યાં બેવાનું છે?
એને અહીં ઊભું રહેવાની મજા આવે બેહવાની. કેમ વાહે ને બેહવું? મારે જો અહીં બેહવાનું છે, અહીં તારે અહીં બેહવું તો કે અહીં ઊભું રહેવું તારે? અહીં પડી જાય તો
ના, હું
હું પકડી રાખી,
તો હળવું હળવું કેમ બોલા હાવ?
આ પકડી રાખી, પણ અહીંયા કેમ કઈ પકડવાનું છે? આવડું આ પકડી રાખી આમ તો ઓકે. હાલો અહીં ઊભું રહેવું ને, હાલ ઊભું રહી જા.
વાગી ગયા છે અત્યારે 10:30 અને અત્યારે ખાઈ પીને મસ્ત નવરા થઈ ગયા છે અને મારા બેન એનું કામ કરવા માંડ્યા છે અને હું પણ હવે અત્યારે શું કહેવાય એડિટ કરવાની તૈયારી કરું છું, કારણ કે જે વ્લોગ હતો બધો એડિટ કરવાનો બાકી છે અને અત્યારે ફરમાઈશના વિડીયો એડિટ થઈ રહ્યા છે. હું હું ચોકલેટ બીજી છે.
એ યાદ તો કા પેલા
આ શું
પેંડો પેંડો પેલા મખાના
પેંડો ચાહે? કોણ લાવ્યું?
હું લઈ
ક્યાંથી?
છોકરો નાનો થયો ને દાદ દેવા આવ્યા
એવું છે? ક્યાં પેંડો વળી ક્યાં છે?
ખાના
મને કેમ ન કીધું તો? હા,
ચોકલેટ પેંડો
ચોકલેટ પેંડો. મમ્મી તકલીફ પેંડો લાવ્યા છે
તાર મામા લાવ્યા પેંડો.
મારા મામા. હાલે પેંડો
મેં તો ખાઈ લીધો, તારે હાટું રાખ્યો ઈ, તારે હાટું રાખ્યો, મેં તો ખાઈ લીધો.
પેંડો. ચોકલેટ ખાધી હે, એક નંબર ચોકલેટ છે. આમાં બેનને પેંડો ખાવો નહીં એમ કહે, કેમ ના ખાવો?
ગળું બેસી જાય, ખાવો તો ઘણો પણ મારી નથી ખાવો.
મામા ચોકલેટ ખાધી કેવી મસ્ત હે.
ચોકલેટ તો હું ખાઈ શકું પણ પેંડો ન ખાઈ શકું.
ડોકો ડોકો ખાઈ લીધો? કેમ ખોટું બોલે? લાવ હવે, હવે લાય લાવ હવે
તાર ભાઈ નો મારે તાર ભાઈ નો તને નહોતો દેવો એટલે તું મને એ ને એમ અડધો જ છે.
લાય.
હાલ તાર દેવું કોણ છે? હાલ
મારા ભાગનો તો ડબલ વખત ખાવો એમ કે નહીં.
એટલે હું એમ કેતો કદાચ ને તું મને દીધે ને હાલે બેન મારા બેગ નો તું એ ખા, પણ તને ખબર પડી.
વાહ, કાંઈ વાંધો નહીં.
હા.
વ્લોગ થઈ ગયો છે લાંબો, વ્લોગને કરી છે એન્ડ. વ્લોગ એમ હોય તો લાઈક કરતા જજો, શેર કરતા જજો તમારા મિત્રને અને સબસ્ક્રાઈબ દબી દેજો. બધાને જય માતાજી, હર મહાદેવ.